નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. રાજ્યભરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ સામે વહીવટી તંત્રની કડક કાર્યવાહીના સમાચાર આજે આપણી હેડલાઇન્સમાં છે. આજે અમે વાત કરીશું દાહોદ જિલ્લાના ગરબાડામાં થયેલી એક મોટી કાર્યવાહી વિશે, જ્યાં મર્ડરના ગુનામાં સંડોવાયેલા આરોપીનું ગેરકાયદેસર ઘર તોડી પાડવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ આ સમાચારની સંપૂર્ણ વિગત. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં વહીવટી તંત્રે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવાતા એક મહત્વની કાર્યવાહી હાથ ધરી છે. સિમલિયા બુઝુર્ગમાં થયેલા મર્ડરના ગુનામાં આરોપી નયેશ કુમાર ભરતસિંહ પરમારનું ગૌચરની જમીન પર ગેરકાયદેસર બાંધેલ ઘર વહીવટી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ કાર્યવાહી રાજ્યવ્યાપી અભિયાનનો એક ભાગ છે, જેમાં લુખ્ખા તત્વો અને ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ આરોપીઓ સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યભરમાં આવી અનેક ઘટનાઓ સામે આવી છે, જ્યાં ગેરકાયદેસર બાંધકામ અથવા અનઅધિકૃત જોડાણો ધરાવતા આરોપીઓની સામે વહીવટી તંત્ર દ્વારા ડિમોલિશન જેવી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગરબાડાના કેસમાં નરેશકુમાર ભરતસિંહ પરમાર સામે મર્ડરનો ગંભીર આરોપ છે અને તેમનું ગૌચરની જમીન પર બાંધેલું ઘર ગેરકાયદેસર હોવાનું જણાતા વહીવટીતંત્રે તેને તોડી પાડવાનો નિર્ણય લીધો. આ કાર્યવાહીથી સ્થાનિક વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવાનો સંદેશ આપવામાં આવ્યો છે. આ પ્રકારની કાર્યવાહીનો રાજ્ય સરકારના ગુનાખોરીને રોકવાના પ્રયાસોનો એક ભાગ છે. વહીવટીતંત્રનું કહેવું છે કે ગેરકાયદેસર બાંધકામો અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકો સામે આવી કડક કાર્યવાહી ચાલુ રહેશે. સ્થાનિક લોકોમાં કાર્યવાહીને લઈ મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે. કેટલાક લોકો આને ગુનાખોરી સામેનું મહત્વનું પગલું માને છે, જ્યારે કેટલાક લોકો આવી કાર્યવાહીની પ્રક્રિયા અને તેની અસરો પર સવાલ ઉઠાવી રહ્યા છે. આ કાર્યવાહી એક વાત સ્પષ્ટ કરે છે કે ગુનાહિત પ્રવૃત્તિ સામે રાજ્યનું વહીવટીતંત્ર કોઈ પણ રીતે ઢીલાસ નહીં રાખે, પરંતુ સાથે સાથે આવી કાર્યવાહીની પારદર્શિતા અને ન્યાયિકતા પણ સમાજમાં ચર્ચાનો વિષય બની રહે છે. DTV news આ મહત્વના સમાચારોને આપના સુધી પહોંચાડવા માટે હંમેશા પ્રતિબદ્ધ છે. જો આપને આ સમાચાર ગમ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને લાઇક, શેર કરી અમને સપોર્ટ કરો. વધુ સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.